નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 920 લઈને 1095 રૂપિયા, અમરેલીમાં 856 લઈને 1124 રૂપિયા, કોડીનારમાં 980 લઈને 1085 રૂપિયા, સાવરકુંડલામાં 1000 લઈને 1096 રૂપિયા, જેતપુરમાં 731 લઈને 1151 રૂપિયા, પોરબંદરમાં 865 લઈને 1055 રૂપિયા, વિસાવદરમાં 915 લઈને 1101 રૂપિયા, મહુવામાં 1282 લઈને 1283 રૂપિયા, ગોંડલમાં 631 લઈને 1271 રૂપિયા, જૂનાગઢમાં 800 લઈને 1063 રૂપિયા, જામજોધપુરમાં 701 લઈને 1081 રૂપિયા, ભાવનગરમાં 916 લઈને 1057 રૂપિયા, તળાજામાં 1001 લઈને 1081 રૂપિયા, જામનગરમાં 700 લઈને 975 રૂપિયા, દાહોદમાં 800 લઈને 900 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 940 લઈને 1220 રૂપિયા, અમરેલીમાં 849 લઈને 998 રૂપિયા, કોડીનારમાં 950 લઈને 1031 રૂપિયા, સાવરકુંડલામાં 950 લઈને 1025 રૂપિયા, મહુવામાં 1000 લઈને 1054 રૂપિયા, ગોંડલમાં 731 લઈને 1071 રૂપિયા, જામજોધપુરમાં 801 લઈને 1051 રૂપિયા, ઉપલેટામાં 755 લઈને 972 રૂપિયા, વાંકાનેરમાં 800 લઈને 985 રૂપિયા, જેતપુરમાં 711 લઈને 1096 રૂપિયા, તળાજામાં 1025 લઈને 1135 રૂપિયા, ભાવનગરમાં 700 લઈને 925 રૂપિયા, રાજુલામાં 600 લઈને 996 રૂપિયા, મોરબીમાં 848 લઈને 1039 રૂપિયા, જામનગરમાં 750 લઈને 1150 રૂપિયા, બાબરામાં 965 લઈને 1045 રૂપિયા, માણાવદરમાં 1095 લઈને 1096 રૂપિયા, ભેંસાણમાં 700 લઈને 956 રૂપિયા, ધારીમાં 830 લઈને 890 રૂપિયા, ખંભાળિયામાં 770 લઈને 1040 રૂપિયા, પાલીતાણામાં 975 લઈને 1011 રૂપિયા, હિંમતનગરમાં 1000 લઈને 1205 રૂપિયા, પાલનપુરમાં 800 લઈને 1070 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.